નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રમણીક વાજમા, આંબાલાલ પટેલ, જયપ્રકાશ માંડક આ બધાની આગાહી વિવિધ પ્રકારની આપવામાં આવી છે, જેમાં 7 જૂનથી લઈને 16 જૂન દરમિયાન વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો આ ત્રણેય આગાહીકારની વિવિધ આગાહીની આપણે વિગતવાર માહિતી મેળવવાના છીએ, જેમાં આપણે સૌપ્રથમ આંબાલાલની આગાહીથી શરૂઆત કરીશું. તો મિત્રો, ગાંધીનગરના જાણીતા એવા જ્યોતિષ આંબાલાલ પટેલે જણાવ્યું હતું કે જૂન માસમાં 1 જૂનને સામાન્ય રીતે કેરળ કાંઠે ચોમાસું આવતું હોય છે. આ વખતે સમયથી પહેલાં ચોમાસું આવી ગયું છે. ઘણી વખત સમયથી ઘણું જ વહેલું આવે તો તેની ચોમાસા ઉપર અસર થતી હોય છે. ઘણો મોડો આવે તો પણ ચોમાસા ઉપર અસર નોંધાય છે. કેરળ પાસે ચોમાસાની ગતિવિધિ છે. આગામી દિવસોમાં તમિલનાડુ, આંધ્રા, ઓરિસ્સાના ભાગમાં, કર્ણાટક ભાગ સુધી ચોમાસું આવી જશે જેની શક્યતાઓ છે ને 6 જૂન રોહિણી નક્ષત્ર વરસાદની આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં થવાની શક્યતાઓ રહેલી છે. ઉપરાંત ઉત્તર પશ્ચિમ ભારતમાં અરબી સમુદ્રની ભેજના કારણે 1 જૂનથી વાદળો આવી ગયા હતા અને હવે આ વખતે આંધી વંટોળના પણ પ્રમાણ વધારે હોવાના આંબાલાલ પટેલે આગાહી કરી હતી. તે ઉપરાંત આંધી વંટોળની વાત કરીએ તો કચ્છ ભાગો, ઉત્તર સૌરાષ્ટ્ર ભાગો, સુરેન્દ્રનગરના ભાગો, હળવદ ઉપર, પાટણ ઉપર, ઉત્તર ગુજરાતના ભાગો, સમી હારીજના ભાગ અને બનાસકાંઠામાં વાવના ભાગોમાં આ બધા ભાગની અંદર આંધી વંટોળનું પ્રમાણ વધુ રહી શકે છે. પાસોતરા આંબાલાલ પાકના આંચકામાં પવનની અસર થઈ શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે સાથે જ ચોમાસું 7થી લઈને 10 જૂનમાં વલસાડના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો આંધી વંટોળ અને ગાજવીજ સાથે આવવાની શક્યતાઓ રહેલી હતી. તે ઉપરાંત 15 જૂન દરમિયાન ગુજરાતના ભાગોમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગ ચોમાસાની ગતિવિધિ થઈ શકે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસાની ગતિવિધિ થઈ શકે અને 18થી 19 જૂન કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે અને 19થી 20 જૂન, 21 જૂન મુંબઈ મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી કરેલી હતી. 22થી 25 જૂનમાં આદ્રા નક્ષત્રમાં વરસાદ ગુજરાતના કેટલાક ભાગોમાં થઈ શકે છે. તો મિત્રો, હવે રમણીક વાજમાની આગાહીની વાત કરી લઈએ તો જૂનાગઢના અગ્રણી આગાહીકારે રમણીક વાજમાએ જણાવ્યું હતું કે ચોમાસું આ વર્ષે સારું રહેશે અને ગુજરાતમાં જૂન મહિના દરમિયાન કુલ 10 દિવસ વરસાદ છે, જેમાં 1થી 5 જૂન છૂટાછવાયા વરસાદ આવશે. 14થી 17 જૂન અને 25થી 30 જૂન દરમિયાન વરસાદની સંભાવનાઓ ગુજરાતમાં અનેક ભાગોમાં થવાની શક્યતાઓ છે. તે ઉપરાંત વિસ્તારમાં 16 જૂન આસપાસ વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી ધારણા છે. જ્યારે બાકીના વિસ્તારમાં 21 જૂન આસપાસ સૌરાષ્ટ્ર વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની સંભાવનાઓ છે. સમગ્ર વર્ષ દરમિયાન 16 આની હોવાની ખેડૂત માટે આ વર્ષ ખૂબ જ સારું નીવડે તેવું રમણીક વામજાએ જણાવ્યું હતું. હવે જયપ્રકાશ માઠકની આગાહી પ્રમાણે વાત કરીએ તો અમરેલીના લીલિયા મોટાના અગ્રણી જ્યોતિષ જયપ્રકાશ માઢકે જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસું સૂર્ય મંગળથી આગળ ચાલે છે તેવી ચોમાસા સારું રહેશે. ભરપૂર વરસાદ, નદી નાળા છલકાઈ જશે, સર્વત્ર શ્રીકાર વરસાદ થાય તેવું લાગે છે. કેરળના ચોમાસા બેસી ગયું હતું. ગુજરાતમાં 15 જૂનથી 19 જૂન વચ્ચે ચોમાસું પ્રવેશ કરી જશે અને 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં આવકારી લે તેવું પણ બનશે. હવે 1-2 દિવસમાં વાદળછાયો વૃદ્ધિ વિકાસ અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે અને 7મી જૂનથી મૃગ નક્ષત્રના શરૂઆત થઈ જશે. એના પવનનું જોર રહેશે તેવી સંભાવનાઓ છે અને આ નક્ષત્રનું વાહન શિયાળ છે અને સંયુક્ત નક્ષત્ર બુધ, શુક્ર અને ગુરુ વૃષભ રાશિમાં સાથે હોવાના કારણે મૃગશીર્ષ નક્ષત્ર દક્ષિણ ભારતમાં સારો વરસાદ જોવા મળી શકે તેવી ધારણાઓ વ્યક્ત કરી હતી. તો મિત્રો, જૂન મહિના દરમિયાન ત્રણેય આગાહીકારોએ આ પ્રમાણે જણાવ્યું હતું ને આવા જ વિડીયો માટે અને આગાહી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ખેડૂત સંઘની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુનો સ્ટોક, અત્યાર સુધી કેટલી આવક, હવે જીરુના ભાવમાં શું થશે, સાથે જીરુના વાયદાની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી અમારી ખેડૂત સંઘની ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુની આવકો મે અંત મહિના સુધીમાં 49.72 લાખ બોરીની આવક સંપૂર્ણ થઈ હોવાના અહેવાલ રાજકોટના અગ્રણી બારકોટ ડીએસએન એગ્રીબોર્ડને જાહેર કર્યું હતું. ગુજરાતમાં જીરુની આવક 40થી 50 હજાર બોરી ઉપર રહેવાની, પરંતુ હવે ભાવ ઘટવા લાગ્યા હોવાના કારણે આવકો થોડી દબાય તેવી ધારણા છે.